Vadodara માં આજે પાલિકાની વડી કચેરી ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, કેમ કે આગામી ત્રીજી માર્ચના રોજ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ Vadodara ની મુલાકાતે આવનાર છે અને તેને જ અંતર્ગત પાલિકાની વડી કચેરી ખાતે મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ તેમજ અધિકારીઓની વચ્ચે બેઠક મળવા પામી હતી. નવી જે જિલ્લા કલેક્ટર કચેરી છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવવાનું છે. આગામી ત્રીજી માર્ચે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે આજે કચેરી છે તેનું ઉદ્ઘાટન કરવામાં આવવાનું છે અને તેને જ અંતર્ગત આજે મીટિંગ હતી તેનું આયોજન કરવામાં આવ્યું હતું.
ત્રીજી માર્ચે માનનીય મુખ્યમંત્રી શ્રી Vadodara ની મુલાકાતે આવવાના છે. Vadodara આંતરમાળખાકીય સુવિધા અને લોકોની સુખ સુવિધા વધે એ પ્રકારના વિકાસના કામોમાં હરણફાળ ભરી રહ્યું છે. બાવીસમી ડિસેમ્બરે માનનીય મુખ્યમંત્રી દ્વારા સાતસો બાવીસ કરોડ રૂપિયાના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્રીજી માર્ચે માનનીય મુખ્યમંત્રી શ્રી સાડા ચારથી Vadodara શહેરમાં પધારવાના છે અને લગભગ સાડા આઠ સુધી Vadodara ની મુલાકાત છે. એ દરમિયાન વિવિધ કાર્યક્રમોના ખાતમુહૂર્તો, લોકાર્પણના કાર્યક્રમો રાખવામાં આવે છે. ખાસ કરીને Vadodara કોર્પોરેશન અને ઉડાની વાત કરીએ તો સાતસો તોતેર કરોડ રૂપિયાના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. એવી જ રીતે એકસો એક આંગણવાડી કે જે સ્માર્ટ આંગણવાડી તરીકે ડેવલપ થવાની છે એના પણ લોકાર્પણનો કાર્યક્રમ છે. પાંચસો બાવન જેટલા જે રેવન્યુ ક્લાર્કની ભરતી કરવાના છે એના પણ નિમણૂક પત્ર આપવાનો કાર્યક્રમ છે. આમ કહી શકાય કે બાવીસમી ડિસેમ્બરે સાતસો બાવીસ કરોડ, ત્યારબાદ પ્રધાનમંત્રી દ્વારા નવસો એકસઠ કરોડ રૂપિયા અને હવે મુખ્યમંત્રી દ્વારા સાતસો ને બાવીસ કરોડ રૂપિયાના કામોના ખાતમુહૂર્ત થવા જઈ રહ્યા છે. આમ કહેવાય કે છેલ્લા અઠવાડિયામાં લગભગ સત્તરસો ને ચોત્રીસ કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત અને બાવીસમી ડિસેમ્બરે બીજા સાતસો બાવીસ કરોડના ખાતમુહૂર્ત. એટલે Vadodara શહેરમાં જે રીતનું ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે એ ખરેખર નાગરિકોની સુવિધા વધારનારું, Vadodara શહેર સાચા અર્થમાં આંતરમાળખાકીય સુવિધામાં શ્રેષ્ઠ બને, લોકોનો સર્વાંગી વિકાસ થાય અને લોકોનું ઇરિવર્સિબલ એમ્પાવરમેન્ટ થાય એ દિશામાં કોર્પોરેશન આગળ વધી રહ્યું છે. કોર્પોરેશનના પદાધિકારીઓ માટે, કોર્પોરેશનના અધિકારીઓ માટે અને Vadodara ની જનતા માટે આ ખૂબ આનંદના સમાચાર છે.
સાહેબ, ગ્રીન બેન્ડને લઈને પણ, કોઈ લિસ્ટિંગને લઈને પણ ચર્ચા કરે.
ગ્રીન બોન્ડ સો કરોડ રૂપિયાનું જે Vadodara કોર્પોરેશન આંતરરાષ્ટ્રીય સર્ટિફિકેશન પ્રાપ્ત થયેલું બોન્ડ છે એનું આવતીકાલે લિસ્ટિંગ થવા જઈ રહ્યું છે અને આવતીકાલે બિડિંગ થશે અને લગભગ છ તારીખની આસપાસ એનું બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ થવા જઈ રહ્યું છે. એ અંગેની પણ તૈયારી કોર્પોરેશન દ્વારા કરવામાં આવી રહી છે.